આજે લીમખેડા તાલુકાનો વિજયાદશમી ઉત્સવ આજરોજ અહીંયા આપણે ઉજવ્યો છે. વિજયાદશમી ઉત્સવ એ આપણને બધાને ખબર છે કે દુર્જન શક્તિ ઉપર સજ્જન શક્તિના વિજયનો આ દિવસ છે. આસુરી શક્તિ પર દૈવી શક્તિના વિજયનો દિવસ છે. આ દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના 1925માં થઈ હતી. આજે 100 વર્ષ, શતાબ્દી વર્ષ છે. શતાબ્દી વર્ષ નિમિત્તે લીમખેડા તાલુકાના વિજયાદશમી ઉત્સવની ઉજવણી અહીંયા થઈ. લીમખેડા તાલુકામાં 82 ગામ છે. 82 ગામના 14 મંડળ છે. 14 મંડળના તમામ સ્વયંસેવકો, કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી અને આજે પૂર્ણ ગણવેશમાં વિજયાદશમી ઉત્સવ કર્યો, ત્યારે નગરમાં સંચલન પણ કાઢવામાં આવ્યું. જે વિવિધ વ્યાયામ, યોગ, દંડ, નિયોદ્ધ વગેરે જે કંઈ કામગીરી એ શાખામાં શીખે છે એ બધા જ અહીંયા પણ પ્રાત્યક્ષિક સ્વરૂપે બતાવ્યા. સમાજમાંથી પણ વિવિધ મહાનુભાવો કાર્યક્રમને નિહાળવા માટે પધાર્યા, માતાઓ, બહેનો. આજે વિજયાદશમી નિમિત્તે એક સંકલ્પ પણ આપણે કરીએ છીએ કે આગામી આખા વર્ષ દરમિયાન આપણે ભારતને શક્તિશાળી બનાવવા માટે, હિન્દુ સમાજને મજબૂત બનાવવા માટે ખૂબ પ્રયત્ન કરીને પંચ પરિવર્તનના વિષય થકી સમાજમાં પરિવર્તન કરવા માટેનો પ્રયાસ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો મારફત થકી થવાનો છે અને એ કાર્ય માટે સ્વયંસેવકોની અંદર ઉત્સાહ ખૂબ જોવાય છે. દરેકનું ખૂબ સારું મહેનત, ખૂબ સારી કામગીરી અને સંગઠન માટે, એકતા માટે, હિન્દુ સમાજના પુનરુત્થાન માટેનું કાર્ય એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આગામી શતાબ્દી વર્ષ નિમિત્તે ફળીએ ફળીએ, ઘરે ઘરે જઈને પણ આ પંચ પરિવર્તનના વિષય થકી સમાજ જાગરણનું કામ કરવાનું છે. એ આ વિજયાદશમી ઉત્સવનું કાર્ય આજે થયું છે.